નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ આવી ગયો છું સંત શ્રી લાલગેબી ગૌશાળાની મુલાકાત લેવા માટે. અને આજના વિડીયોમાં આપણે ગાય માતાની મુલાકાત લેશી. મિત્રો, લોકેશનની વાત કરીએ તો સામખિયાળીથી માત્ર 18 કિલોમીટરના અંતરે આ લાલગેબી ગૌશાળા આવેલ છે. ગૌશાળાની અંદર આવીને તમારે મિત્રો એકદમ શાંત અને રમણીય વાતાવરણ, ગાર્ડન જોવા મળશે. તો ચાલો તમને હું અંદર લઈ જાઉં.
નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ આવી ગયો છું લાલગેબી ગૌશાળા. તો અત્યારે 4 વાગ્યા છે અને 4 વાગે ઓપન થવાનો ટાઈમ છે. તમે અહીં કદાચ મુલાકાત લેવા આવો તો હું ટાઈમ ટેબલ આપી દઈશ. તો આજ હું તમને પૂરી લાલગેબી ગૌશાળાનો પરિસરના દર્શન કરાવીશ. તો બને રહેજો આજના વિડીયોમાં, બહુ જ મસ્ત ગૌશાળા છે.
મિત્રો, આજનો વિડીયો એન્ડ સુધી જોજો. આજે તમારે ગૌશાળાની મુલાકાત સાથે સાથે ગાયોનો ઇતિહાસ, આપણા હિન્દુ ધર્મમાં ગાયનું શું મહત્ત્વ છે, આપણે ગૌ માતા શું કરવા કહીએ છીએ, ગાયની ઉત્પત્તિ કેવી રીતના થઈ, ગૌમાતાનું વેદ પુરાણ અને જ્યોતિષ વાસ્તુ અને માનવ જીવનનું અનોખું મહત્ત્વ છે, આપણે બધી ચર્ચાઓ કરતા રહીશું. સાથે સાથે ગૌશાળાનું પરિસર તમે જોતા રહેજો. મિત્રો, અમરધામ લાલગેબી આશ્રમ, હાથીજણ, અમદાવાદ, sant shree lalgebi gaushala એ મેન છે અને આ sant shree lalgebi gaushala modpar ખાતે બીજી શાખા છે. તો સૌપ્રથમ અહીં તમે દર્શન કરી લો સદગુરુના અને રામદેવ પીરના. મિત્રો, કાઠિયાવાડની ખમેરીની તો વાત જ અલગ જ છે. મરદ મુછાળાની ભૂમિ કાઠિયાવાડ કે જ્યાં વીરો તલવાર નચાવતા હોય એ ખુમારી છે. ધર્મ માટે માથા વાઢાવતા તથા પોતાના માથા ઉતારવાની ભૂમિ છે. મા ભોમ અને ધર્મ માટે ખપી જનારાઓથી અહીંનો ઇતિહાસ ભરપૂર સાક્ષી પૂરે છે. આ સંત અને સુરાની ભૂમિ એટલે કે કાઠિયાવાડ. એક કાઠિયાવાડી શું છે એનું વર્ણન કરવા માટે તો કેટલાય પાના મિત્રો ઓછા પડે એમ છે. આપણા દેશમાં કેટલાય સુરાપુરાઓ થઈ ગયા જે બેન દીકરી અને ગાયોના રક્ષણ કાજે બલિદાન આપી અને આજે ગામના શેઢે તમે પાળિયા તરીકે અને સિંદુરિયા તરીકે એમને જોતા જ હશો. તો આવી છે આપણી કચ્છની ધીંગી ધરા, જે ગાયો અને બેન દીકરીઓના રક્ષણ કાજે પણ ખપી જવાની ખુમારી રાખે છે. અને ગાયોનું મહત્ત્વ તો બહુ જ છે મિત્રો. તો આજે આપણે તમારે હું ગાયોનું આપણા હિન્દુ ધર્મમાં શું શું મહત્ત્વ છે તો બધું આપણે જાણકારી લેશી.
હિન્દુ ધર્મમાં ગૌમાતા. મિત્રો, હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી દેવ પૂજા કે યજ્ઞોમાં ગાયને પવિત્ર માનવામાં આવે છે. પાપી જીવને પણ મૃત્યુ પછી નડતી વૈતરણી નદી પાર કરવા ગાયના પૂંછડાની જરૂર પડે છે. બ્રહ્માએ સૃષ્ટિ સર્જન કરતી વખતે બ્રાહ્મણ અને ગાયોને સાથે પેદા કરેલા. મિત્રો, ગાય એ માત્ર ચોપગું પ્રાણી નથી પણ સાક્ષાત ભાગ્ય અને ભગવાન છે. એ દુર્બળને હષ્ટપુષ્ટ કરે છે, નિર્બળને બળ આપે છે, નિસ્તેજને સુંદર બનાવે છે, ઘરની ગામની શોભા વધારે છે. જ્યાં ગાયનો વાસ હોય છે ત્યાં અઘટિત ઘટનાઓ બનતી નથી. ગાયના દૂધ, ઘી બળબુદ્ધિ વધારનારા છે. અથર્વવેદમાં જણાવેલ છે કે કાકાચંદ ઋષિએ ગાયને મધુરી કહી છે. માન્યતા અનુસાર જે વ્યક્તિ નિયમિત રીતે ગાયને રોટલીમાં ગોળ નાખીને ખવડાવે છે તે દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરે છે, તે સતત પ્રગતિ કરે છે. જો તમે પણ પ્રગતિ મેળવવા ઈચ્છો છો તો નિયમિત રીતે ગાયને ગૌ સાથે રોટલી ખવડાવો અને ગૌશાળામાં બને તેટલું નાનું અમથું પણ પુણ્ય કરવાનો મોકો મળે તો જરૂરથી કરજો. અહીં બોર્ડમાં મિત્રો તમને એક્ઝેક્ટ ગાયો 867 છે, વાછરડા વાછરડી થઈને 157 અને ટોટલ 1024. મિત્રો, હિન્દુ ધર્મમાં ગાયને માતા તરીકેનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગાયમાં 33 કોટી દેવતાઓનો વાસ છે એવું મનાય છે. એટલા માટે હિન્દુ ધર્મમાં ગાયની પૂજા પણ કરવામાં આવે છે. અહીં મિત્રો ગૌશાળામાં તમારે લાભ લેવો હોય તો આ અહીંયા આખા દિવસની ગાયોની સેવા માટે તથા બોર્ડમાં તમે સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. અને આ છે ઓફિસ કાર્યાલય. તમે અહીં દાન આપી અને રસીદ લઈ શકો છો. ભગવાન શ્રી કૃષ્ણની પણ ગાય પ્રત્યેનો પ્રેમ તમને ખબર જ છે. સનાતન ધર્મમાં ગાય સેવાને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. શાસ્ત્રોના જણાવ્યા અનુસાર વ્યક્તિના ગ્રહ, નક્ષત્ર અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે પણ તમે જો ગૌ સેવા કરશો તો અનિષ્ટ તત્વો તમારાથી હંમેશા દૂર રહેશે. મિત્રો, હવે મિત્રો જાણશી ગાયની ઉત્પત્તિ કેવી રીતે થઈ. ગૌ માતાનું વેદ પુરાણમાં અને માનવ જીવનમાં અનોખું મહત્ત્વ છે. તો મિત્રો, બ્રહ્માજીના મુખમાંથી સુરભી ગાયની ઉત્પત્તિ થઈ હતી. ગાયમાં 12 આદિત્ય, 8 વસુ, 11 રુદ્ર અને 2 અશ્વિની કુમારોનો સમાવેશ થાય છે. શિવના પ્રિય બિલીપત્રની પણ ઉત્પત્તિ ગાયના ગોરમાંથી થઈ હતી એવું મનાય છે. તો સામે જોજો, હવે તમારે સાક્ષાત ગૌ માતાઓ કેવી પ્રેમાળ દ્રષ્ટિએ તમારી સામે આવી રહી છે. જુઓ તમે અને દર્શન કરો ગૌ માતાનો. મિત્રો, આ વિડીયો દરેક ગૌભક્ત પાસે શેર કરજો.
કેમ કે દરેક હિન્દુ સનાતન ભાઈને ગૌની ઉત્પત્તિ, ગૌનું મહત્ત્વ ખબર હોવી જોઈએ. મિત્રો, ભગવાન રામના પૂર્વજ મહારાજા દિલીપ નંદની ગાયની પૂજા કરતા હતા. શ્રીરામ ભગવાને વનપ્રસ્થાન પૂર્વે બ્રાહ્મણોને ગાયદાનમાં આપી હતી. ગાયનું દાન સંપૂર્ણ દોષનાશક છે. મિત્રો, પુરાણોમાં ગાયની ઉત્પત્તિની અનેક કથાઓ છે, જેમાંથી એક કથા પ્રમાણે જ્યારે બ્રહ્માજી એક મુખમાંથી અમૃતપાન કરતા હતા ત્યારે બીજા મુખમાંથી કેટલાક અમૃતના ટીપા બહાર આવ્યા હતા. આ ટીપા વડે સુરભી ગાયની ઉત્પત્તિ થઈ હોવાનું મનાય છે. એક બીજા મત પ્રમાણે ગાયની ઉત્પત્તિ સમુદ્ર મંથન દરમિયાન 14 રત્ન સાથે થઈ હોવાનું મનાય છે. અન્ય મત મુજબ સુરભી વડે કપિલા ગાયની ઉત્પત્તિ થઈ હતી, જેના દૂધ વડે ક્ષીરસાગરનું પ્રાદુર્ભાવ થયો હતો, પ્રગટ થયો હતો એવું પણ મનાય છે. ઋગ્વેદમાં ગાયને અધન્ય કહેવામાં આવે છે. યજુર્વેદમાં અનુપમય કહેવામાં આવે છે. અથર્વવેદમાં સંપત્તિઓનું નિવાસ કહેવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર વૈતરણી પાર કરવા માટે પણ ગાયના પૂજન અને દાનનો મહિમા વર્ણવેલ છે. શ્રાદ્ધ કર્મમાં ગાયના દૂધ વડે પિતૃપૂજનની પિતૃ તૃપ્ત થાય છે અને સદગતિ પામે છે. સ્કંદ પુરાણમાં પણ ગાય સર્વદેવમયી છે, જ્યારે અન્ય પુરાણ માનતા અનુસાર પણ ગાય સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ છે એવું મનાય છે. ભગવાન શ્રી કૃષ્ણનું જીવન અને જ્ઞાન ગાયના સંગતમાં જ થયેલ છે. એ તો તમને ખ્યાલ જ છે કે ગાયોનો ગોવાળ મારો કૃષ્ણ રે કનૈયો. તો
નમસ્કાર મિત્રો, અત્યારે હું ગાય માતાઓની વચ્ચે છું. જો તમે ચારે બાજુ જોઈ શકો છો, મારી ચારે બાજુ ગાયો છે. એ 800થી ઉપર ગાયો છે. તમને હું લિસ્ટ બતાવી દઈશ. આશરે અત્યારે 800 જેવી કહું છું, પરફેક્ટ લિસ્ટ તમને બતાવીશ. તો મિત્રો, તમે જન્મદિવસના આ ગૌશાળાની મુલાકાત લઈ અને ગાયોની સેવા કરવી હોય તો કદાચ આવી શકો છો. તમને આવું પસંદ હોય તો જરૂરથી સજેશન છે કે બીજા આ જગ્યાએ જવું અને આડા ખર્ચા કરવા એના કરતાં એક વખત ગાયોની સેવામાં લાભ લેવો. તમે જોઈ શકો છો, જો આ ગાય માતા મારી સામે કેવી રીતના જોવે છે જો.
આજથી લગભગ 9000 વર્ષ પહેલાં ગુરુ વશિષ્ઠ દ્વારા ગાયોના કુળના વૃદ્ધિ હેતુ પ્રયોગ કરેલો તેવું મનાય છે. અને તે વખતે 8થી 10 જાતની ગાયો હતી, જેમાં મુખ્યત્વે કામધેનુ, કપિલા, દેવની, નંદિની, ભોમા વગેરેનો સમાવેશ થાય છે.
અને અહીંયા બધા અંદર સેવા કરે છે ભાઈઓ બધા.
પૂરું વિશાળ ગૌશાળા છે તમારે મિત્રો, જુઓ તમે.
સામે નાનું વાછરડું છે મિત્રો, તાજું તાજું. જો કેવું એકદમ મસ્ત ધોરું સુવાળું અને જોવામાં એકદમ કહી શકાય તો ક્યુટ લાગી રહ્યું છે. તો દર્શન કરો મિત્રો. ગાયનું દૂધ, મૂત્ર, ગોબરને માનવ તેમજ ધાર્મિક અને જીવન ઉપયોગી વસ્તુ તરીકે ઉપયોગમાં લેવાય છે. ગાયના પંચગવ્ય દૂધ, દહીં, ઘી, મૂત્ર અને ગોબર વિશિષ્ટ ધાર્મિક વિધિ વિધાનમાં પણ ઉપયોગમાં લેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું જ છે કે હું ગાયોમાં કામધેનુ છું.
જો મિત્ર, એકદમ મસ્ત વાતાવરણ અને ઠંડો ઠંડો પવન અને ચારે બાજુ હરિયાળી અને શાંત જગ્યા. ક્યારેક મિત્રો તમે ગામડાની મોજ લેવી હોય તો આવી જગ્યાએ જરૂર આવો. જો ચારે બાજુ વૃક્ષો છે, જાણે જંગલમાં એન્ટ્રી થયા હોય એવું લાગશે તમારું. પાછળ બતાડું, આ જુઓ, શહેરની ગીચતા અને ચારે બાજુ કોન્ક્રીટના જંગલો જોવા કરતા ક્યારેક તમે આવી ગામડાની મોજ લેવી હોય, ગૌશાળાની મોજ લેવી હોય તો જન્મદિવસ એવો ગાયોની વચ્ચે વિતાવો અને જન્મદિવસના ખર્ચાને બદલામાં તમે એક દિવસને ગાયને ચરો નાખીને જો એકદમ સંતોષ પણ થશે અને આવી મોજ ગામડાની બીજી ક્યાંય નહીં મળે. જો મિત્રો, અહીં મિત્રો દરિયાઈ વિસ્તાર જેવો હોવાથી પાછળ જો પવનચક્કીઓની તમને લાઈનો જોવા મળશે. અહીંયા ઠંડો ઠંડો હંમેશા પવન આવતો હોય છે અને આ પવનચક્કી બહુ જ વિશાળ છે. આપણે જે દૂરથી છીએ તમને હું બતાવું, પાછળ જોઈ શકો છો. આ એના પડછાયા પડે છે એ પ્રમાણે તમે સમજી શકો કે કેવડી વિશાળ છે.
ભગવાન બુદ્ધ ગાયના દૂધની ખીરમાંથી જ્ઞાન અને મુક્તિનો માર્ગ સૂઝ્યો હતો. બુદ્ધ ગાયને મનુષ્યની પરમ મિત્રી પણ કહે છે. ભગવાનના મહાવીર પ્રમાણે ગૌરક્ષા વગરનું માનવ જીવન નકામું છે. ભારતમાં ગાયને માતા કહેવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવવામાં આવે છે. હિન્દુ પુરાણોમાં પણ ધર્મને ગાયના રૂપમાં દર્શાવવામાં આવ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ ગાયોની સેવા કરતા હતા અને તેમનું નિવાસસ્થાન પણ ગોલોકમાં માનવામાં આવે છે. દરેક મનોકામના પૂર્ણ કરનારી કામધેનુ પણ ગાય જ છે. આ રીતે ગાયની આટલી મહત્વપૂર્ણ અને પૂજનીય માનવામાં આવે છે તેની પાછળ ઘણા કારણો છે, પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે ગાયને માતા કેમ કહેવામાં આવે છે?
મિત્રો, શાસ્ત્રો અનુસાર જ્યારે ભગવાન બ્રહ્મા સૃષ્ટિની રચના કરી હતી ત્યારે તેમણે સૌથી પહેલાં ગાયને પૃથ્વી પર મોકલી હતી. વળી ગાયનું દૂધ જ એક એવી વસ્તુ છે જે નવજાત બાળકને પીવડાવી શકાય છે. આ સિવાય તમામ પ્રાણીઓમાં ગાય એકમાત્ર એવું પ્રાણી છે જે માતા શબ્દનો ઉચ્ચારણ કરે છે. તેથી એવું પણ માનવામાં આવે છે કે માતા શબ્દની ઉત્પત્તિ પણ ગાયના વંશમાંથી છે. ઘણી વખત વિવિધ કારણોસર નવજાત જન્મેલા બાળકોને માતાનું દૂધ મળતું નથી. આવી સ્થિતિમાં તેને માત્ર ગાયનું દૂધ જ પીવડાવવામાં આવે છે. ગાયનું દૂધ સુપાચ્ય છે અને તે ખૂબ જ પૌષ્ટિક છે. ગાયના દૂધમાં 16 પ્રકારના મિનરલ્સ હોય છે. આયુર્વેદ મુજબ માતાના દૂધ પછી ગાયનું દૂધ બાળક માટે સૌથી વધુ ફાયદાકારક છે. આ રીતે ગાયની મદદથી જ બાળકનું પોષણ થાય છે. તેથી ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, એ પણ એક કારણ છે. મિત્રો, ગૌ એટલે ગાય અને પાલ એટલે પાળનાર અથવા રખેવાળ. તો ગાયોને પાળનાર એટલે ગોપાલ અને ગાયોના ગોવાળિયા તો કૃષ્ણ કનૈયા, તમને ખબર જ છે. શ્રી કૃષ્ણ પરમાત્માનો ગાય માતા પ્રત્યેનો પ્રેમ અઢળક અને અમૂલ્ય છે. મિત્રો, ગૌ માતાને પણ જો વાચા હોત તો એ કાનુડાને જરૂર આવું કહેત કે હે કાનુડા, કેદી આવીશ કાન, હવે તારું ગાય કરે ગાન. કેદી આવીશ કાન, હવે તારું ગાય કરે ગાન. હાથ નથી કેમ હાથ હું જોડું, દેવાય જીવન દાન. કેને હવે કેદી આવીશ કાન? કેમ કે હે કાનુડા, તું જ્યાં સુધી હતો ત્યાં સુધી અમાને કોઈ કતલખાનામાં નહોતું મૂકતું. આ શબ્દો દ્વારા શ્રી કૃષ્ણ પરમાત્માને ગાય માતા કહેતા હશે કે અમારા કત્લ કરવામાં આવે છે. કૃષ્ણ પરમાત્મા, તમે હતા ત્યાં સુધી અમને કોઈ ચિંતા ન હતી, હેરાન નહોતું કરતું. હવે અમારા કત્લ કરવામાં આવે છે. કદાચ આવી જ કરુણતા સાથે અરજ થતી હશે જો એમને વાચા હોત તો. મિત્રો, તો આપણે પણ ગૌભક્તિ કરીએ, જેટલું બને એટલું પુણ્ય કરીએ. કૃષ્ણને યાદ તો કરે જ ને મિત્રો. કૃષ્ણે ગાયની અદ્ભુત સેવા કરી છે. ગાયોને ખવડાવ્યા વિના કનૈયાએ ક્યારે ખાધું નથી, પાણી પાયા વિના પાણી પીધું નથી. તેથી જ ગાયોને શ્રીકૃષ્ણને મળવા દોડતી જતી હોય છે. મથુરા જવા શ્રીકૃષ્ણ નીકળ્યા ત્યારે ગાયો રડેલી. પોતાના મોંઘા મખમલી પીતાંબરથી શ્રીકૃષ્ણ ગાયોને સાફ કરતા. મા મીઠાઈ આપે તો પહેલાં ગાયોને ખવડાવતા ને જશોદાને કહેતા, મા, ગાયો અને ખૂબ વાલી છે, ગાયો મને ખૂબ વાલી છે, તે ખાય છે એટલે મને આનંદ આનંદ થાય છે. બ્રહ્માજી વાછરડા લઈ ગયા ત્યારે શ્રીકૃષ્ણ વાછરડા બનીને ગાયો સાથે રહેલા. ગાયોને બ્રહ્મ સંબંધનો લાભ આપેલો અને મોહનની મોરલી સાંભળી ગાયો ઘાસ ખાવાનું છોડી દેતી. કાનરૂપી પડિયા દ્વારા બંસીના નાદનું પાન કરતી, પ્રેમાશ્રુ પાડતી ને સમાધિનો આનંદ લેતી. વાંસળીમાં એક ગાયનું નામ સંભળાતું, હે ગંગા, ગોદાવરી, યમુના ને ગાયો દોડતી આવતી. ગાયોને બ્રહ્મદર્શન સહજ હતું.
શ્રી કૃષ્ણને ગાય પ્રત્યેનો પ્રેમ અનહદ હતો. દરેક ગાયને શ્રી કૃષ્ણના સમયમાં ગોકુળમાં જન્મ લેવાનો અવસર મળ્યો હતો, તે અદ્ભુત છે. કૃષ્ણ ગાયોને માતા સમજી આદર આપતા, સામે ગાયોને પણ સમાન આદરભાવ હતો. એક દિવસ એક ગાય નંદ બાબાને ત્યાં ઊભી હતી. ગોપાલ બહાર આવે છે તેની રાહ જોઈ રહી હતી. ગાય પોતાનું દૂધ શ્રી કૃષ્ણને આપવાની ઈચ્છા ધરાવતી હતી. ગાયને આપોઆપ દૂધ આવી ગયું અને શ્રી કૃષ્ણ ગાય પર નજર જાય છે અને નજર પડતા જ તેમણે દૂધ પીવાનું શરૂ કર્યું. યશોદા મૈયા બધી આ લીલા જોઈ રહ્યા છે. તેમણે વિચાર્યું કે કેવું અદ્ભુત દ્રશ્ય છે.
બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને આ વિડીયો કેવો લાગ્યો લાલગેબી ગૌશાળાનો જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને ગાયોની સાથે તમને આજે કેવી મજા આવી હશે. તો આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત, રાધે રાધે.